મિત્રો તમે આસાનીથી વધારી શીખવાના છો મિત્રો તમારા માટે હું પાંચ ટ્રીકો છું તે આજના વિડીયોની અંદર તમને બતાવવાનો છું તમારા મિત્રો વિડીયોને સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમને પૂરો જોશો તો મિત્રો તમને આ જે પાંચ ટ્રીકો છે તે આજના વિડીયોની અંદર સંપૂર્ણ હું તમને સ્ટેપ બાય માહિતી આપવાનો છું અને જો મિત્રો તમે વિડીયોને તમે સ્કીપ કરીને જોશો તો મિત્રો તમને પૂરી જાણકારી નહીં મળે અને તમારા ગાય અથવા મિત્રો તમારી બેસ્ટના ફ્રેન્ડ્સ તમે ક્યારેય પણ નહીં વધારી શકો એટલા માટે મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને તમે સ્ટાર્ટિંગથી ચાલુ કરી દો છેક તમારે છેલ્લે સુધી તમે કમ્પ્લીટલી જોશો તમને આ પાંચ ટ્રીકો છે અને જો તમારા પશુ પર તમે અપનાવશો તમારા પશુના મિત્રો તમે હંડ્રેડ પર્સેન્ટ તમારા જે પશુના ફેન્ડ મિત્રો ત્રણ આવતા હતા ચાર આવતા હતા એના મિત્રો તમે સાત આઠ ફેન્ડ તમે વધારી શકવાનો છો તેટલા માટે તમે લાયકનું બટન છે તે પણ ફટાફટ દબાવી દો તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ શું મિત્રો તમારી ગાય અથવા મિત્રો ભેંસનું મિત્રો મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે ત્યાર પછી મિત્રો શું તમારી ગાય અથવા ભેંસનું મિત્રો કમ્પ્લીટલી મિલ્કિંગ સાથે કરી દીધું છે મિત્રો મિત્રો તમારી ગાય અથવા તમે કમ્પ્લેટ તે દૂધ કાઢી લીધું છે ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે તરત જ ઘરે તમારી ડેરીને ન દૂધ છે તે નથી આપવાનું કારણ કે મિત્રો તમારા જે દૂધ તમે મિલ્કિંગ કરેલું દૂધ છે મિત્રો તમે તેને ઠંડુ પાણી દેવાનું છે અથવા મિત્રો તમે કોઈ પણ મોટું વાસણ લ્યો તેની અંદર ઠંડુ પાણી ભરી દો ત્યાર પછી મિત્રો તમારી પાસે કોઈ પણ બૈણી હોય તે મિત્રો પાણીની અંદર મૂકી દેવાનું છે તમારા જે દૂધને મિત્રો 20 થી 25 મિનિટ જેટલું તમારા દૂધ સાથેને ઠંડુ પડી જવા દેવાનું છે ત્યાર પછી જો મિત્રો તમે ડેરીની અંદર છે અને દૂધ જઈને ભરાવશો તો તમને ખબર પડી જશે કે આપણા જે પશુના ફેંટ કેટલા આવતા હતા અને ઠંડુ પાડ્યા પછી આપણા જે પશુના ફેંટ તે કેટલા આવશે તો મિત્રો તમને જાણવા થોડું ઘણું છે તે પણ મળી જ છે તો મિત્રો તમારે એક દિવસ એમ કરવાનું એક દિવસ મિત્રો ગરમ દૂધના જ ફેંટ તમારે ડેરીને જઈને કટાડવાના હશે ત્યાર પછી મિત્રો એક દિવસ તમારા જે ઠંડા પાણી અને દૂધના ફેંટ જે તમે ડેરીની અંદર જઈ કટાવશો તો તેમના અંદર પણ મિત્રો તમને તફાવત જોવા મળશે કે પહેલાં આપણા જે ઠંડા દૂધના ફેંટ આવતા હતા કે ગરમ દૂધના ફેંટ આવતા હતા એ પણ મિત્રો તમને એક દિવસ તે જોવા મળશે તેટલા માટે મિત્રો આ પહેલી ટ્રીક હતી તે તેનો સ એ પણ મિત્રો તમે ઉપયોગ કરી તમારા પશુના ફેંટ છે તે તમે આસાનીથી વધારી શકો છો તો મિત્રો જે બીજા ટ્રીકની અંદર વાત કરતો આ જે બીજી ટ્રીક્સ એ પણ જો તમારા જે પશુ ઉપર તમે અપનાવશો તો તેનાથી પણ મિત્રો તમારા જે પશુના

દવરાઈ દેવાનું છે આપણે દેશી ભાષાની અંદર બરોબર તો મિત્રો જો તમારા પાસે કોઈ પણ નાનું પશુ ના હોય તો તમારા બધા આચરણમાંથી મિત્રો બસો બસો સો સો ગ્રામ જેવું દૂધ છે એ તમારે કાઢી લેવાનું છે કારણ કે મિત્રો આખા દિવસનું દૂધ આપણા જે આચરણની અંદર જમા થયેલું દૂધ છે એ મિત્રો એકદમ લી પાતળું હોય છે તેના લીધે પણ આપણા જે આ આપણું જે બધું દૂધ છે મિત્રો મિલ્કિંગ કરેલું તેમ બધું દૂધ છે તે એકદમ મિત્રો પાતળું પડી જતું હોય આખા દિવસનું મિત્રો આચરણની અંદર દૂધ જમા થયેલું એકદમ મિત્રો પાણીનો પદાર્થમાં એની અંદરથી વધારે હોય છે અને જે ઘણા પશુપાલક મિત્રો આ પણ ભૂલ કરતા હોય છે તેના લીધા પણ તે પશુના ફેન્ટ્સ તે નથી વધારી શકતા પહેલાં જ મિત્રો તમારા પશુને મિત્રો તમે જેટલું દૂધ પાવા માંગો છો જેટલું દૂધ કાઢવા માંગો છો એ મિત્રો દૂધ તમે કોઈપણ વાસણની અંદર લઈ લો અથવા તમારી પાછું કોઈ પણ નાનું વાસણ હોય કોઈ પણ પાડું હોય તો તેને તમારે ધવરી દેવાનું અને છેલ્લે જે મિત્રો દૂધ વધે છેલ્લે તમારા પશુને મિત્રો ધવડાવવાનું નથી જેટલા તમે પશુને મિત્રો દૂધ પાવા માંગો છો તેટલું દૂધ મિત્રો તમે સ્ટાર્ટિંગની અંદર પી શકો છો પશુને પહી દે છે બરોબર જે તમારા છે અડાણમાંથી જે બાકીનું દૂધ બધું છે એ તમારે બધું જ કાઢી લેવાનું છે તમારા પશુને ક્યારેય પણ મિત્રો પાવાનું નથી કારણ કે મિત્રો ફેન્ટ વાળું દૂધ ઘણા જે મારા પશુપાલક મિત્રો આ ભૂલ કરતા હતા તેના લીધે તેમના ફ્રેન્ડ્સ તે તેમને જોવા નહોતા મળતા હવે મિત્રો તમારા બાકીનું બધું છેલ્લે દૂધ છે એ તમારા પશુને પાવાનું બંધ કરી દોને બધું જ દૂધ મિત્રો વાસણની અંદર કાઢી લો અને ત્યાર પછી જો મિત્રો આ ટ્રીક અપનાયા પછી તમે ડેરીની અંદર જઈ દૂધ આપો તમારા ફેન્ટ કેવા આપશે એ પણ મિત્રો તમને જાણવા મળશે મિત્રો તમે વિડીયોને સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી કમ્પ્લીટલી તમારે સ્ટેપ બાય જોવાનું છે ત્યાર પછી જ મિત્રો તમારા પશુના ફેન્ડ છે તમે વધારી શકો છો મિત્રો બીજી ટ્રિકની ટ્રિકના વિશે વાત કરીએ તો જો મિત્રો તમારા જે પશુનો મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે ત્યારે પણ મિત્રો જો તમારું પશુ છે તો મિત્રો પગ ઊંચાને કરશે તેના લીધે પણ મિત્રો આપણા જે પશુના ફેન્ડ છે આપણને જોવા નથી મળતા કારણ કે મિત્રો મારી જાતના જે અનુભવ હું તમારી સાથે શેર કરી રહ્યો છું જો તમારા જે પશુ મિત્રો તમે દૂધ મિલ્કિંગ કરી રહ્યા છો ને તે સમયે જો તમારું પશુ મિત્રો પગ ઊંચા કરતું હશે અને જો તમે મિલ્કિંગ તમારા જે તમે માર મારતા હશો તેના લીધે પણ તમારા જે પશુના ફેન્ડ છે તે નથી આવતા કારણ કે મિત્રો મારી જાતના જે અનુભવો છું એ મિત્રો તમારી સાથે હું શેર કરી રહ્યો છું બરોબર તો જો આ બાદ અતિ મિત્રો એકદમ બે ત્રણ ચાર ટીકો તમને આજના વિડીયોની અંદર સંપૂર્ણ તમને સ્ટેપ બાય માહિતી આપી દીધી તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમે લાઈક કરવાનું ના ભૂલતા તો ચાલો બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું